આપ જોઈ રહ્યા છો Spark Today News. Ayush શાખા, જિલ્લા પંચાયત Vadodara સંચાલિત સરકારી આયુર્વેદિક દવાખાનું વસવેલ દ્વારા જ આજરોજ વસવેલ ગ્રુપ શાળામાં વાસંતિક નસ્યકર્મ નામનો એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સરકારી આયુર્વેદ દવાખાના વસવેલના મેડિકલ ઓફિસર ડોક્ટર પારવાણી દ્વારા જ વિદ્યાર્થીઓને વસંત ઋતુ ચર્યા અંગે વક્તવ્ય પણ આપવામાં આવ્યું હતું. જે વસંત ઋતુ છે તે કઈ વસ્તુઓ ખાવી જોઈએ, કઈ વસ્તુ ન ખાવી જોઈએ, કયો વ્યાયામ કરવો જોઈએ, તે સમગ્ર બાબતે જ માહિતી પણ વિસ્તારપૂર્વક પૂર્ણ પાડવામાં આવી હતી. વક્તવ્ય બાદ વસંત ઋતુમાં થતા શ્વસન તંત્રના રોગોને અટકાવવા માટે જ બધા વિદ્યાર્થીઓએ વાસંતિક નસ્ય કર્મ કરવામાં આવ્યું હતું. આ નસ્ય કર્મમાં શાળાના જ આચાર્યશ્રી, શિક્ષકગણ તથા યોગ પ્રશિક્ષક દ્વારા જ બાળકોને નસ્ય કર્મ કરવામાં આવ્યું હતું. અંદાજિત 170 જેટલા બાળકોને નસ્ય કર્મ કરવામાં આવ્યું હતું. શ્વસન તંત્રના સામાન્ય રોગો ધરાવતા વિદ્યાર્થીઓને અંદાજિત 7 દિવસ સુધી નસ્યકર્મ કરાવવું જોઈએ અને આવા વિદ્યાર્થીઓને સરકારી આયુર્વેદિક દવાખાના વસવેલ દ્વારા નિઃશુલ્ક નસ્યકર્મ કરવામાં આવશે તેવી મેડિકલ ઓફિસર ડોક્ટર પારવાણીએ જણાવ્યું હતું.